કૃષ્ણ કનૈયા લાલ કી જય. સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો, નિંદામાંથી નવરન થાય રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી, સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો. તુલસી વવરાવ્યા મેં તો ગીતાજી વંચાવ્યા, ગીતાજીના જ્ઞાન ન લીધા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી, સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો. નિંદામાંથી નવરી ન થાય સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી, સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો. કાન તારી ગાવડીને માવડી રે કીધી, પછી એની ખબર ન લીધી રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી, સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો. નિંદામાંથી નવરન થાય રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી, સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો. સૌને આંગણીએ દીકરી રે રમતી, મોટી થઈને માન ન દીધા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી, સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો. નિંદામાંથી નવરન થાય રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી. રામાયણ વાંચ્યા અમે ભાગવત વાંચ્યા, ભાઈઓમાંથી ભેદ ન કાઢ્યા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી. સત્સંગ કીધા પણ રુદિયે ન લીધા. નિંદામાંથી નવરી ન થાય સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી. ચાર ચાર ધામની જાત્રાયુ કીધી, કુટુંબમાંથી કલેશ ન કાઢ્યા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી. સત્સંગ કીધો મેં તો રુદિયે ન લીધો. નિંદામાંથી નવર ન થયા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી. સાધુ જમાડ્યા ને બ્રાહ્મણ જમાડ્યા, ભાણેજના ભાવન પૂછ્યા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી. સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો. નિંદામાંથી નવર ન થાય રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી. ગંગા મનાયા અમે ગોમતી મનાયા, માવતરને પાણી ન પાયા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી. સત્સંગ કીધા પણ રુદિયે ન લીધા. નિંદામાંથી નવર ન થાય રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી.